ગુજરાતના ગામમાં પાંત્રીસ પોલીસ જવાનોનો એક મહિના સુધી પડાવ, ચોસઠ તોલા સોનું અને લાખો રૂપિયાની ત્રણ ચોરીનો ઉકેલ્યો ભેદ. ઉઘરાણીએ જતો સ્પોર્ટ્સની દુકાનનો માલિક અને બે મિત્રો જ નીકળ્યા ચોર. બે તસ્કર મિત્રો, સોનું વેચનાર મિત્ર અને ઉગાડનારની ધરપકડ. રોકડા રૂપિયા પંદર પોઈન્ટ પચાસ લાખ, સુડતાલીસ તોલા સોનું, બાઇક, પાંચ મોબાઈલ મળી કુલ પિસ્તાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખનો મુદ્દામાલ recover. Bharuch local crime branch અને પેરોલ ફર્લો સ્ક્વોડના પાંત્રીસ જવાનોએ પાલેજ પંથકના બે ગામોમાં એક મહિના સુધી પડાવ નાખી ચોસઠ તોલા સોનું અને લાખો રૂપિયા રોકડાની ત્રણ ગરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ટંકારિયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં ચોસઠ તોલાથી વધુ સોનું અને લાખો રૂપિયાની થયેલ ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી ચોરી કરનાર, સોનું પીગળાવનાર અને વેચનાર સહિત ચાર આરોપીઓને કુલ કિંમત રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ સિત્તોતેર લાખના મુદ્દામાલ સાથે હિરાસતમાં લેવાયા. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોલી ગામે માર્ચ મહિનામાં ફરિયાદી તથા ઘરના સભ્યો સાંજની નમાઝ પઢવા ગયા હતા અને તે સમયે મકાનની છતનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની વીસ તોલાની અલગ અલગ જણસો અને રોકડ રૂપિયા સાડા ત્રણ લાખ મળી કુલ તેર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો તસ્કરો હાથ ફેરો કરી ગયા. લાખોની આ ચોરીના વીસથી પચીસ દિવસ બાદ એપ્રિલમાં ટંકારિયા ગામે ફાદરિયા રોડ ઉપર લારિયા સ્ટ્રીટમાં ફરિયાદી અને તેનો પરિવાર લગ્નમાં ગયેલો. દરમિયાન સાંજના સાતથી સવા નવ વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા આરોપીઓ ઘરની ગેલેરીના દરવાજાને હોલ પાડીને લોક ખોલીને ઘરમાં પ્રવેશી ચુમ્માલીસ તોલા સોનાની અલગ અલગ જણસો અને રોકડ રૂપિયા ચાર લાખ સડસઠ હજાર પાંચસો મળી કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ સાઠ લાખની મત્તાની ચોરી કરી હતી. બંને ચોરી સંબંધે પાલેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ. પાલેજ પંથકમાં વધતા ક્રાઇમ ગ્રાફને લઈ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ સૂચના આપતા એલસીબી પોલીસમાં જોતરાયો. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાએ ટીમને સાથે રાખી કંબોલી અને ટંકારિયા ગામે ઘરફોડ ચોરીવાળી જગ્યાની વિઝિટ કરી પ્રાથમિક માહિતીથી અવગત થઈને રૂટ ઉપરના C C T V footage, human source, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ કરવા જરૂરી એક્શન પ્લાન તૈયાર કર્યો. બંને ગામોમાં એલસીબી પીઆઈ સાથે P S I D A Tuvar, R K Torani સહિત ટીમ સાથે પેરોલ ફર્લો સ્ક્વોડ મળીને પાંત્રીસ જવાનો જોડાઈ અવારનવાર કેમ્પ, સીસીટીવી ફૂટેજ એકત્રીકરણ, એનાલિસિસ, ખબરીઓનું નેટવર્ક એક્ટિવ કરી તપાસનો ધમધમાટ ચલાવાયો. શોધખોળ અને તપાસ વેળા પીએસઆઈ ડી એ તુવરને ટંકારિયા ગામે રહેતો જુનેદ ટીચોક અને તેનો મિત્ર મુબારક ભીમ બંને કંબોલી અને ટંકારિયા ગામની ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાની બાતમી મળી હતી. બંને શકમંદ મિત્રોને એલસીબી કચેરીએ ખાતે બોલાવીને ઊંડાણપૂર્વકની પૂછપરછમાં તેઓએ જ ચોરીને અંજામ આપ્યાનું કબૂલ્યું. છેલ્લા એકાદ વર્ષથી ટંકારિયામાં સ્પોર્ટ્સની દુકાન ચલાવતા જુનેદને સ્પોર્ટ્સના સાધનોનું બિલ લેવાનું બાકી હોય, જેથી કંબોલી ગામે બંને આરોપી મિત્રો અવારનવાર ઉઘરાણી માટે જતા.
તેમણે એક મકાન જોયેલ અને ત્યાં સાંજની નમાઝ વખતે કોઈ ઘરમાં રહેતું ન હોય, જેથી મકાનની રેકી કરેલ અને માર્ચ મહિનામાં તે મકાનમાં ચોરી કરેલ. ત્યારબાદ રમઝાન માસમાં ટંકારિયા ગામે એક મકાનમાં ચોરી કરેલ અને ત્યારબાદ એપ્રિલ મહિનામાં ટંકારિયા ગામના લારિયા સ્ટ્રીટમાં એક રહેણાંક મકાનમાં ઘરના બધા સભ્યો લગ્નમાં ગયેલ તે વખતે ઘરમાં ચોરી કરેલ. આ કંબોલી અને ટંકારિયા ગામે કરેલ ચોરીમાંથી મળેલ રોકડા રૂપિયા અને સોનાના દાગીનાઓ આરોપી જુનેદે તેના મિત્ર હેમંત કપાસ કપાડિયા ભરૂચવાળાને આપેલ ને ચોરીનો મુદ્દામાલ વેચાણ રાખનાર આરોપીને ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરતા ચોરીનો માલ મોતી બંગાળી નામના વ્યક્તિ પાસેથી પીગાડીને અલગ અલગ ઓળખીતા સોનીઓને ઘરનું સોનું હોવાનો વિશ્વાસ આપી લગડીઓ બનાવી વેચેલ. ચોરીનો માલ પીગળનાર આરોપીએ પણ ઝડપી પાડીને આરોપી હેમંત કાપડિયા પાસેથી સોનાની રણીઓ ખરીદ કરનાર સોના સોનીઓને બોલાવીને સુડતાલીસ તોલા સોનું, રોકડા રૂપિયા પંદર પોઈન્ટ પચાસ લાખ, બાઇક ડ્રીલ મશીન, પાંચ મોબાઈલ મળી પિસ્તાળીસ પોઈન્ટ સિત્તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરાયો. આ અંગે ડીવાય એસપી સી કે પટેલે પત્રકાર પરિષદ યોજી તમામ માહિતી આપી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
આજથી થોડા સમય પહેલાં ભરૂચ જિલ્લાના પાલેજ પોસ્ટે હદની કંબોલી ગામે તથા પાલેજ પોસ્ટે હદના ટંકારિયા ગામે બે અલગ અલગ સમયે ઘરફોડ ચોરીના બે બનાવો બનેલા. એમાં કંબોલી ગામે જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના તથા રોકડ રકમ મળી રૂપિયા ચૌદ લાખ જેટલી મતા ચોરીમાં ગયેલી અને ટંકારિયા ગામમાં જે ઘરફોડ ચોરીનો બનાવ બનેલો એમાં સોનાના દાગીના અને રોકડ રકમ મળી સાડી બાવીસ લાખ રૂપિયા જેટલી મતા ચોરીમાં ગયેલી. બંને ચોરીના ગુનાઓના ભેદ ઉકલવા માટે પ્રારંભથી જ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમ તથા એસઓજીની ટીમ તથા પાલેજ પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમો દરેક દિશામાં તપાસ અર્થે લાગેલી. તપાસ દરમિયાન ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ અને એફએસએલની પણ મદદ લેવામાં આવેલી, ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવામાં આવેલી અને બાતમીદારોનો પણ સહકાર મેળવવામાં આવેલો. આ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એમના સ્કોડમાં કામ કરતા એલસીબીના પોસાઈ શ્રી તુવરને બાતમી હકીકત મળેલી કે આ જે બે બનાવ બનેલા છે ઘરફોડ ચોરીના, એમાં ટંકારિયા ગામના એક જુનેદ અને બીજો મુબારક ભીમ, એ બે નામના ઈસમોએ મળીને આ ચોરી કરેલી છે. તો એ બાતમી હકીકત આધારે આ જુનેદ અને મુબારક ભીમને ટંકારિયા ખાતેથી લાવીને એલસીબી કચેરીએ ખાતે લાવીને એમની સઘન પૂછપરછ કરવામાં આવેલી. ઊંડાણપૂર્વક ઊંડાણપૂર્વકની પૂછપરછના અંતે તેઓએ આ બંને બંને તેઓ બંને બંને મળેલે મળીને આ બંને ચોરીની બંને ઘરફોડ ચોરીને અંજામ આપેલા હોવાની કબૂલાત કરવામાં આવેલી. ત્યારબાદ એમની બંનેના ઘરની ઝડતી કરતા બંનેના ઘરમાંથી અલગ અલગ રીતે રૂપિયા સાડા પંદર લાખ રૂપિયા જેટલા રોકડ માતબર રકમ મળી આવેલી અને એ જે રોકડ રકમ છે એમને જુદી જુદી જગ્યાએ આ સોનું વેચેલું વેચીને, સોનાના દાગીના વેચીને મેળવેલી હોવાની પણ કબૂલાત કરતા એ સાડા પંદર લાખ રૂપિયા રોકડ ગુનાના કામે કબજે કરવામાં આવેલી. અને જે જુદી જુદી જગ્યાએ એમણે જે વેચેલા હતા એમાં એક મોતી નામનો બંગાળી સોનાનો કારીગર છે, એના એના પાસે એક હેમંત કાપડિયા નામના આ બંને આરોપીઓના મિત્ર મારફતે આ મોતી પાસેથી આ સોનાનો મુદ્દામાલ પીગળાવી નાખેલો હતો. તો એ જે પીગળાવી નાખેલો મુદ્દામાલ હતો એ પૈકી સુડતાલીસ તોલા જેટલો સોનાનો મુદ્દામાલ પણ આ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે. બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી, એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે એ આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે. અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, તેમજ આ સિવાય બીજા કોઈ બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના, એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં.
Audio Jungle.